તો વિડિયો આપો તમે મને એટલે હું માથું નો વિડિયો એમ હા કે ભાઈ અમે તમે એમ કયો છો અમારા ગઢિયા તમે કેમ નામ લો દાદા સાંભળો હા ભાઈ વાત સાંભળો હું તમને વસ્તુ ની વાત કરું બે મિનિટ મારી વાત સાંભળી લો હાલો બોલો હું તમને એવું કહું છું કે તમે આ સોશિયલ મીડિયામાં જે વિડિયો વાયરલ કર્યા ને ભાઈ હમ એ કોઈ વસ્તુ માન્ય ન રે તમે હાસા છો અમારું ખોટું છે એવું તમે કહો છો તો તમે રૂબરૂ વ્યાઓ શનિ રવિ હમ

અરે બીજા ને હું ઈ જ કહું છું બીજા ભોવામાં માં આપડામાં ફેર છે ભાઈ પણ જો તમે એક કામ કરો ને ખરાબ થઈ ગયો મને વાયને હલકી જવું જોઈએ કેવું તો ભાઈ કોચી નો બને બરોબર તો તમે મને એક કામ કરો સોશિયલ મીડિયા મૂક્યું ને તમે તો અત્યારે જ્ઞાનીબેન ઠાકોર અને અરવિંદ ભુવાજીનો તો વિવાદ ચાલી રહ્યો હતો પણ મિત્રો એવામાં સત્તુભુવાની મેલડી એટલે કે માળવાવાળી મેલડી અને એક ભાઈ છે એમનું કોલ રેકોર્ડિંગ વાયરલ થઈ રહ્યું છે એટલે કે સત્તુ સત્તુભુવા કોલ રેકોર્ડની અંદર કોઈક બોલી રહ્યા છે એ પણ તમને બતાવવાનું છું મારા વિડીયોની અંદર છેલ્લે બનાવ્યો છો કેમ કે મિત્રો અત્યારે સોશિયલ મીડિયામાં બસ વિવાદ ચાલી રહ્યા છે એમાં ભુવાઓને ખાસ જ્ઞાનીબેન ઠાકોર અને અરવિંદ ભુવાજી એમનો પણ અત્યારે વિવાદ ચાલી રહ્યો છે અને એવામાં જ આ એક બીજો વિવાદનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેમાં સત્તુ સત્તુભુવા અને કોઈ સામે ભાઈ છે એમનું કોલ રેકોર્ડિંગ વાયરલ થયું છે જેમાં માફી માંગવાની વાત કરી રહ્યા છે એ કોલ રેકોર્ડિંગ સાંભળો તમે